સતત ત્રણ ટર્મથી સાંસદ બનેલા સુરતના સાંસદ દર્શનાબેન જરદોશને મોદી કેબિનેટમાં સ્થાન મળ્યું છે. દર્શનાબેન જરદોશ સાથે ગુજરાતના પાંચ પાંચ સાંસદો સહિત ચોત્રીસનો પણ કેબિનેટમાં સમાવેશ કરાયો છે. દસને પ્રમોશન અપાયા છે, જ્યારે તેત્રીસ નવા ચહેરાઓને સ્થાન અપાયું છે. અઢાર વર્ષ બાદ સુરતના સાંસદને કેબિનેટમાં સ્થાન મળ્યું છે. અગાઉ કાશીરામ રાણાને કેબિનેટમાં સ્થાન મળ્યું હતું, ત્યારબાદ અઢાર વર્ષ પછી આજે સુરતના સાંસદ એટલે કે દર્શનાબેન જરદોશને સ્થાન મળ્યું છે, જેને કારણે સુરત શહેરમાં અનેક જગ્યા પર ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવી ઉજવણી કરાઈ હતી. સુરતમાં ત્રણ ત્રણ ટર્મથી સાંસદ રહેલા દર્શના જરદોશને મોદીના નવા મંત્રીમંડળમાં મિનિસ્ટર બનાવવામાં આવ્યા છે. સંભવત તેમને ટેક્સટાઇલ ખાતું આપવામાં આવે તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે. દર્શના જરદોશ સાથે ગુજરાતના પાંચ સાંસદો, જેમાં પુરુષોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા, મહેન્દ્ર મુંજપરા, દેવુસિંહ ચૌહાણને પણ કેબિનેટમાં સ્થાન મળ્યું છે. મોદી કેબિનેટના તેતાલીસ સભ્યો દસને પ્રમોશન અપાયું છે, જ્યારે તેત્રીસ નવા ચહેરાને કેબિનેટમાં સ્થાન આપવામાં આવ્યું છે. સુરતના સાંસદ દર્શનાબેન જરદોશને કેબિનેટમાં સમાવવાની જાહેરાત સાથે જ સુરતમાં તેમના સમર્થકો ગેલમાં આવી જવા પામ્યા હતા અને શુભેચ્છાઓનો દોર પણ શરૂ થઈ જવા પામ્યો છે. સુરતના સાંસદ દર્શનાબેન જરદોશને કેબિનેટમાં સમાવવાની જાહેરાત સાથે સુરતમાં તેમના સમર્થકો ગેલમાં આવી જવા પામ્યા હતા અને શુભેચ્છાઓનો દોર પણ શરૂ થઈ જવા પામ્યો હતો. સુરતમાંથી કાશીરામ રાણા કેબિનેટ મંત્રી બન્યા હતા અને અઢાર વર્ષ બાદ હવે સુરતના સાંસદ દર્શનાબેન જરદોશને મંત્રી બનાવાતા તેમના સમર્થકો દ્વારા ફટાકડાની ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી અને એકબીજાને મીઠાઈ પણ ખવડાવવામાં આવી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.